કડી શહેરમાં આજ સવારથી વાદળછાયું વાતાવરણ વચ્ચે વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી છે. ભારે ગરમી પછી વાતાવરણમાં અચાનક પલટો આવતા લોકો થોડા સમય માટે ખુશ જોવા મળ્યા, પરંતુ આનંદ ટૂંકા ગાળાનો સાબિત થયો. શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા જનજીવન ખૂબ જ અસ્વસ્થ બની ગયું છે. રહેઠાણ વિસ્તારોમાં મકાનની અંદર સુધી પાણી ઘૂસી જતા લોકોની હાલત કફોડી બની છે. નગરપાલિકા તંત્રની કાર્યક્ષમતા પર હવે સવાલ ઉઠી રહ્યા છે. જ્યાં જ્યાં વિકાસની વાતો હાથોમાં ચોપડામાં સમાઈ ગઈ છે, ત્યાં વાસ્તવિક ચિત્ર પાણીમાં ડૂબેલી સોસાયટીઓ અને રઝળતી ગલીઓનું છે. અંદરથી ગટરનું પાણી બહાર આવે છે, નહીં કે બહારનું પાણી ગટર તરફ જાય. નગરપાલિકાની ઉલટી ગંગા આજે લોકોને હકીકતમાં અનુભવાય છે. સોસાયટીની મહિલાઓ ત્રાહિમામ થઈ હવે રસ્તા પર આવી છે. નગરપાલિકા વિરોધી સૂત્રોચ્ચાર સાથે મહિલાઓએ તંત્રના વિરોધમાં ઉગ્ર રોષ વ્યક્ત કર્યો છે. વિરોધ બાદ તંત્ર હરકતમાં આવ્યું છે, પરંતુ લોકોના મનમાં એક જ સવાલ, વરસાદ પ્રથમ દિનથી જ સ્થિતિ આવી હોય તો આગામી દિવસોમાં શું થશે?
શું નામ આપનું?
ચાંદનીબેન દવે.
અ, શું સમસ્યા તમારી?
અમારે સમસ્યા યોગેશ્વર સોસાયટીમાં, આ બાજુ ગોપાલનગર, આ બાજુ રાજેશ્વરી, કોઈ સોસાયટીમાં તકલીફ નથી. અમારે યોગેશ્વર વચ્ચે આવે તો દસ મિનિટ વરસાદ આવ્યો એમાં આટલું બધું પાણી ભરાઈ ગયું. અમારે એક એક હાથ વાળું ઘરમાં પાણી છે અને એ પાણી ગટરનું છે. હવે ગટરનું પાણી અમારે સાફ કરવું, રસોઈ કરવી, જમવાનું કે કેટલી વાસ મારે. તો આનું નિરાકરણ તમે ક્યારે લાવશો? તમારા ચૂંટણી છે એટલે વોટ લેવા બધા જ આયા હતા પરમ દિવસે. હવે પરમ દિવસે ચૂંટણી માટે વોટ આપવા અમે નહીં આવી, આનું નિરાકરણ આપો તો અમે આવા તૈયાર, નહીતર અમે વોટ આપીશું નહીં તમને.
શું નામ આપનું?
અંજનાબેન ગોસ્વામી.
અ, શું સોસાયટીમાં સમસ્યા તમારી?
ભાઈ, દસ મિનિટમાં વરસાદમાં ગટરનું પાણી બધું ઉભરાઈ ઉભરાઈને અમારી સોસાયટીમાં ઘૂસ્યું છે. પ્લસ આ વચ્ચેનું કરણનગર વાળી ગટરનું કામ બે મહિનાથી ખોદીને મૂક્યું છે, હજુ સુધી એનું નિરાકરણ લાયા નથી અને બધી ગટરો ઉભરાઈને પાણી અમારી સોસાયટીમાં આવે છે.
અ, શું માંગણી છે?
એ એનું સોલ્યુશન આપો અમને. અમારા છોકરાઓ સ્કૂલે ગયા હોય, ટ્યુશન ગયા હોય, અહીંયા ટ્રાફિક એટલો થાય છે કે જઈ નથી શકતા ટ્યુશનમાં. સ્કૂલે ગયા હોય તો ફસાઈ જાય અને ગટરોના પાણીમાં જાય આવે તો બીમાર પડે તો અમારે તો હોસ્પિટલના ધક્કા ખાવાના ને.
આ ચૂંટણીનો પણ સાથે સાથે શું કહેશો એ બાબતે?
તો વોટ આપવા અમે નહીં જઈએ. આ નિરાકરણ લાવો પછી વોટિંગ આપીએ અમે.
સૌએ વિકાસની વાતો કરી રહ્યા છે.
શું નામ તમારું?
દામિનીબેન કમલેશભાઈ પટેલ.
શું સોસાયટીમાં સમસ્યા તમારી?
સોસાયટીમાં તો સમસ્યા, વરસાદનું પાણી જેટલું અમને નડતું નથી એટલું ગટરનું પાણી અમને નડે છે. અમને જોડે જોડે અમારા આરોગ્યની બી ચિંતા છે. અમારા આરોગ્ય માટે શું? અમારા છોકરાઓ બહાર ફસાઈ ગયા એનો જવાબદાર કોણ? ઘરમાં પાણી ભરાઈ જાય એનો જવાબદાર કોણ? કડીમાં અત્યારે હાલ ચૂંટણીનો માહોલ છે, સૌએ વિકાસની વાતો કરીને અમારી સોસાયટીમાં આવે છે, હરેક સોસાયટીમાં રેલી કાઢે છે. શું આજ વિકાસ છે? અમને અમારા એરિયામાં વિકાસ જોઈએ છે.
આ જ વિકાસ છે? આ વિકાસ અમને દેખાય છે. જે બી સત્તા આવે, હું એમ નથી કહેતી કે કોઈ બી સત્તા, જે બી સત્તા આવે, જે બી સરકાર અહીંયા બને, એ સરકારને અમારા આ સમસ્યાનો નિરાકરણ આપવો જ પડશે ફરજિયાતપણે. અમે વોટર છીએ, અમારો હક છે અમારી પ્રોબ્લેમ તમારા સુધી પહોંચાડવાનો. તમારી જવાબદારી છે અમારી સમસ્યાઓનો નિકાલ આવવાનો. અમારા સોસાયટીના આદમીઓ, જેન્ટ્સ બધા અહીંયાથી અઢી અઢી કલાકના ત્યાં ઊભા છે, ત્યારે એક જેસીબી આવે છે. આ વિકાસની વાત છે? અમે આખા કડીમાં, આખા રસ્તા ઉપર અમે છેલ્લા અઢી કલાકથી ફરીએ છીએ. આ વિકાસ છે? અમને કોઈ જવાબ આપવા તૈયાર નથી. અમે અમારી સમસ્યાઓ કોના આગળ મૂકીએ? અમને અમારા જવાબના, પ્રશ્નોના જવાબ જોઈએ છે. અમને જવાબ આપો. વિકાસ, અમારી સમસ્યા સોલ્વ થશે ત્યારે જ થશે, ત્યાં સુધી નહીં થાય.